હાલો મિત્રો, આપણો વસેરો જે વીર ઉતો એ દેવ થેગો. દેવ થેગો આજ સવારે 11ક વાગે. 2-3 દી, 4 દી પહેલાં પીડ થઈ હતી, થોડીક પીડ થતી હતી, ડૉક્ટરને બેઠકો હતો, હુઈયાને બાટલાને કર્યા હતા એટલે કમ્પ્લીટ થઈ ગયો હતો. 2 દી સુધી તો હાવ કમ્પ્લીટ જ હતો. કાલે ને પમણે દી આપણે આગલા વિડીયામાં હે જેને હાંક્યો, આપણી હાંકતા હતા, હાવ કમ્પ્લીટ હતો. આજે 2 દીથી કમ્પ્લીટ હતો. આજ સવારે 9, 8:30, 9 વાગ્યાનો જરાક એક ફેરે ઊભો કર્યો, બેઠો હતો તે તો ધ્રુજવા માંડ્યો હતો. કામ થયું હોય ધ્રુજતો હતો, ધ્રુજતો હતો એટલે મેં ડૉક્ટરને ફોન કર્યો. ડૉક્ટર કે આપણે રિપોર્ટ કરાવી લીધો. રિપોર્ટ કરવા ભાઈ આવતા હતા ડૉક્ટર સાહેબને. તો માર્ગમાં પૂગ્યા તો દેવ થઈ ગયો આપણો વસેરો. કામ થયું હોય, આપણો વસેરો દેવ થઈ ગયો વીર.